ગઈકાલનો દિવસ એટલે આપણા જૈનો માટે ખૂબ જ મહત્વનો દિવસ, ખમત ખામણાનો દિવસ, અંતર મનથી Michchhami Dukkdam પ્રાર્થવાનો દિવસ. આપણા જીવનની અંદર આપણે કંઈક કેટલી ભૂલ કરી બેસતા હોઈએ છીએ, કારણ સંસારી છીએ અને આપણા જીવનની અંદર ભૂલ થાય એ સહજ છે. પણ ધર્માનુરાગી આત્મા હંમેશા અંતર મનથી મિચ્છામિ દુક્કડમની પ્રાર્થના કરે છે. તો સાંભળજો, મારા અને તમારા સૌના હૃદયના ભાવ જે અહીંયા રજૂ કરીએ છીએ, ક્યાંક ને ક્યાંક આ વાત મને ને તમને સ્પર્શે છે. તો કવિ શું લખે છે સાંભળીએ કે વીત્યા વર્ષોમાં મેં ઘણાને દુભાવ્યા હશે, કોઈના નયનો મારા થકી ભીના થયા હશે, મારા થકી ઘવાયું હશે કોઈનું સ્વમાન, ક્યારેક હું ફર્યો હઈશ આપીને જબાન, ન બોલવાનું કેટલું એ બોલી ગયો હઈશ હું, ન કરવાનું વર્તન કેટલું એ કરી ગયો હઈશ હું, નહીં મળવાના મેં બહાના કાઢ્યા હશે હજાર, બીજાના દુઃખોનો મેં કદી નહીં કર્યો હોય વિચાર, કોઈના માથે ઊભો હઈશ હું બનીને બોજ, કોઈના નીચા ઝોણામાં લીધી હશે મેં મોજ, કીધા હશે મેં કોઈના તદ્દન ખોટા વખાણ, અમથા જ કર્યા હશે મેં આક્ષેપ અને ખેંચતાણ, નજીવા કારણમાં ભયંકર ગુસ્સો કર્યો હશે મેં, ખોટી જીદ અને ગેરવર્તન કર્યું હશે મેં. મોડું મોડું પણ આજે બધું યાદ આવે છે, અંતર્મનમાંથી આજે ઠપકાનું સાદ આવે છે. કહી દઉં કે કેટ કેટલી ભૂલો કરી છે મેં, મનમાં અહમની કેવી દિવાલો ચણી છે મેં. માફી તમારી માંગતા મુજને લાગે છે હળવાશ, માફી તમારી માંગતા મુજને લાગે છે હળવાશ. મારી આંખો રડીને કહે છે દિલથી Michchhami Dukkdam, Michchhami Dukkdam. એને સ્વીકારજો, એને સ્વીકારજો તમે તો બધે મહેક થઈ જશે. આપના ઉપકારના આંસુનો મુજ પર અભિષેક થઈ જશે, મુજ પર અભિષેક થઈ જશે. સર્વને નવરંગ આર્ટ્સ Jitendra કે શાહ અને પ્રશાંત શાહના ભાવભીના Michchhami Dukkdam.